Welcome to Karuna Saree Surat. સ્વાગત છે આપ સૌનો અમારા એક ઓર નવા વિડીયોમાં. આજે આ જો તમને દેખાય છે, તમારા માટે મેં નવી વસ્તુ લઈને આવ્યા છીએ, જે રહેવાની છે Dull Moss કાપડમાં. સરસ મજાની ડિઝાઇન છે, જેમાં તમને હાથી અને મોરલાની બધું દેખાય છે, બરોબર? મસ્ત મજાનું ફેબ્રિક આવશે આ, બરોબર? આના ટોટલ છ કલર રહેવાના છે. હું તમને આ કેટલોગ, આ સેટ ઓપન કરીને બતાવી દઉં તમને. કાપડની ફૂલ ગેરંટી રહેશે, બરોબર? છ ત્રીસનું કટ રહેવાનું છે. હવે હું તમને કલર પણ બતાવી દઉં. જો, એકદમ ડાર્ક મેચિંગ રહેવાની છે. જો, પાલમમાં તમને મસ્ત સરસ મજાના હાથી પણ દેખાય છે. જો, નીચે ચીકુ કલર મેચિંગનો પટ્ટો રહેવાનો છે આ રીતે. આ જો, મસ્ટર્ડ કલર, જે બોર્ડર રહેશે ને એવું ને એવું જ તમને બ્લાઉઝ પણ મળશે આમાં. આ જો, તમારે શોપ છે કે તમે ઘરે બેઠા ધંધો કરતો હોય ને, તો તમે અમારી સાથે સંપર્ક કરો, એટલે તમને આવી રીતે ડેલી ડેલી નવી નવી વસ્તુ જોવા મળશે. તમે ઘરે બેઠા પણ મંગાવી શકો છો. હવે હું તમને એક પીસ ઓપન પણ કરીને બતાવી દઉં આમાં કેવું કાપડ રહેશે, કેવી ડિઝાઇન છે. કાપડની વાત કરીએ તો જો, Dull Moss ફેબ્રિક છે આ, એટલે હાવ સ્મૂથ કાપડ રહેશે, બરોબર? એકદમ સ્મૂથ અને હાવ પ્લેન સાડી રહેવાની છે, બરોબર? આમાં કંઈ પેટર્ન બેટર્ન નહીં મળવાની તમને, એટલે સરસ મજાની સાડી છે. પહેરવામાં કંઈ તમને કંઈ તકલીફ નહીં થાય, બરોબર? આ જો, આ રીતે ડિઝાઇન છે આખી આ, બરોબર? હવે હું તમને આનો પાલવ બતાવી દઉં કેવી રીતે પાલવ રહેવાનું છે, બરોબર? નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણું તમને એડ્રેસ પણ જોવા મળે છે. તમે આપણી શોપ ઉપર પણ વિઝિટ કરી શકો છો અને વધારે માહિતી માટે આપણા વોટ્સઅપ નંબર દેખાય છે ડિસ્પ્લે ઉપર, એમાં તમે કોન્ટેક કરી શકો છો, કોલ કરી શકો છો. આ રીતે પાલવ રહેવાનું છે. જો, સરસ મજાની ડિઝાઇન આવશે. જે ભાઈ બેન ઘરે બેઠા ધંધો કરતો હોય, એને આ માલની જરૂર હોય તો તમે અમારા નંબર પર કોન્ટેક કરી શકો છો. જો, સરસ મજાની ડિઝાઇન આવશે. અને વાત કરીએ હોલસેલ પ્રાઇસની, તો એના માટે તમ તમે અમને કોલ કરી શકો છો, એટલે એ તમને તમને વોટ્સઅપ ઉપર જણાવી દઈશ. આપણી પાસે ઘણી બધી આઇટમો મળશે તમને. બસો રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈને પંદરસો સોળસો સુધીની આઇટમો મળે છે, બરોબર? એટલે એના માટે તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. રોજે રોજ તમને નવા નવા વીડિયો જોવા મળશે, બરોબર? આ જો, આ ટાઈપની આપણી પાસે ઘણી બધી આઇટમો છે, બરોબર? આ જો, આપણી શોપ રિંગ રોડ ઉપર આવેલી છે, બરોબર? તમે આપણી શોપ ઉપર પણ વિઝિટ કરી શકો છો, બરોબર? એક આ કલર પણ હું તમને ખોલીને બતાવી દઉં. જો, આ જો, મસ્ત મજાનું ફેબ્રિક રહેવાનું છે. આ જો, આ રીતે હાથીની પેટર્ન આવશે, બરોબર? નીચે ચીકુનો પટ્ટો આવશે. ફેબ્રિક જોઈ લો, મસ્ત મજાનું ફેબ્રિક આવશે.
હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ડિઝાઇન સાથે. ધન્યવાદ.